જય ઝૂલેલાલ. અશોક ધરમદાસ જીવાણી, લાડી લુહાણા સિંધી પંચાયતના ઉપપ્રમુખ. બોલો.
આજે રજૂઆત કરી છે, શું તમારી માંગણી છે?
અમારી રજૂઆત એ, અત્યારે તો અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબ શ્રીને અમે અમારું આવેદનપત્ર આપવા આવ્યા છે. આવેદનપત્રનું માધ્યમ એ છે કે આ અમિત બઘેલને વધારેમાં વધારે સજા થાય અને ધરપકડ કરી તુરંત તુરંત અમને ન્યાય મળે એવી અમને અપેક્ષા છે. અમે મુખ્યમંત્રીને બી લખેલું છે, છતાંય અમે એવી અપેક્ષા રાખું કે પીએમ સુધી બી આ વાત પહોંચે ને તાત્કાલિક આ વસ્તુનું ધોરણે કાયદેસરની કાર્યવાહી કાર્યવાહી થાય.
સિંધી સમાજ શાંતિપ્રિય સમાજ છે, પરંતુ આ મુદ્દો શું છે કે આટલો ઉગ્ર થયો છે?
અમારા ભગવાન શ્રી ઝૂલેલાલ સાંઈ મહારાજને જે કંઈ અભદ્ર ટિપ્પણી કરી છે તે બાબતની અમારી ઘોર નિંદા કરીએ છીએ. અમે અમારું આખું પૂરો સમાજ ઘોર નિંદા કરીએ છીએ. એ બાબતે અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે અમારા પીએમ સાહેબ અને સીએમ સાહેબ બધે આમાં ભાગ લઈ ને આને કડીમાં કડી સજા મળે એવી અમારી પ્રાર્થના છે.
હેમંત ભેરુમલ હિન્દુજા, અમે સોમનાથથી આવેલા છે, સિંધી સમુદાયમાંથી આવીએ છીએ. નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છે. છત્તીસગઢના બેવકૂફ અણપઢ ગવાર જો છ મહિના જેલમાં રહીને આવે છે, એ અમારા શ્રી ઈષ્ટદેવ ઝૂલેલાલ સાંઈજીના અપશબ્દ ટિપ્પણી કરે છે. અમારા સિંધી સમુદાયને એમ કહેવા માગે છે કે પાકિસ્તાની છો. એ બેવકૂફને ખબર છે કે અમે પાકિસ્તાનમાં શું મૂકીને આવ્યા અને અહીંયા અમે શું અમને મળ્યું. અમે અમારા તાકતથી, સચ્ચાઈથી, નીતિથી, નિયમથી અમે આગળ વધ્યા છે. એ અમને પાકિસ્તાની બોલે છે. પાકિસ્તાન એને પેલા સમજવું જોઈએ, એ ગવારને સમજવું જોઈએ, વિચાર કરવું જોઈએ કે અમે શું કર્યું છે. અહીંયા આવીને અમારા વડીલો, અમારા વડીલ બાપ દાદાઓ કેટલો ભોગ દીધું છે, એના પછી અમને સચ્ચાઈ નીતિ જ આગળ વધ્યા છે. તો અમારી સોમનાથ પાટણની એક જ નમ્ર વિનંતી છે સાહેબ, કલેક્ટર સાહેબને કે બઘેલ છત્તીસગઢનો બઘેલ છે, એને પકડી જેલમાં મૂકો. છ મહિના પહેલા થયો, પાછો ને મૂકી દો જેલમાં, તો અમને સિંધી સમાજ સમુદાયને સારું લાગશે, આક્રોશ જાશે. બાકી સિંધી સમાજ શેરની જેમ તાકતથી બહાર નીકળી છે, એને મૂકવાની નથી. આયો લાલ કયો ઝૂલેલાલ.
પરિચય.
હું સિંધી સમાજના જનરલ પંચાયતના પ્રમુખ રમેશભાઈ આહુજા. આજે આજે અમે આવેદનપત્ર આપ્યું છે કે છત્તીસગઢના જે અમિત બઘેલ છે, જેણે અમારા ગુરુજી છે, અમારા ભગવાન કહેવાય ઝૂલેલાલ ભગવાન, એના વિશે જે ખરાબ વાણી વર્તન કરેલ છે અને અપમાન કરેલ છે, આખું અમારા સિંધી સમાજનું અપમાન કહેવાય આ.
આજે આવેદન આપ્યું છે, શું
જેથી અમે આવેદનપત્ર આપી અને આ અમારી જે રજૂઆત છે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી પહોંચે કે આને એક સખતમાં સખત સજા કરવામાં આવે એવી અમારી અપીલ છે.
પરિચય.
શ્રી ઉત્તર સિંધ સમાજના ઉપપ્રમુખ કાળુભાઈ ચંદાણી. આજ જે છત્તીસગઢમાં કૃત્ય થયેલ છે, અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલના વિરુદ્ધમાં જે ભાષણ આપેલ છે, એને સખતમાં સખત સજા થાય એવી અમારી માંગણી છે અને અમે આવેદનપત્ર આપેલ છે. જય.